Amreli જિલ્લાની ચારેય નગરપાલિકા પર ભાજપે કબજો જમાવ્યો. Amreli જિલ્લાની ચાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવતા ચારેય નગરપાલિકા પર ભારતીય જનતા પાર્ટીએ કબજો જમાવ્યો છે. rajula, જાફરાબાદ અને ચલાલા પાલિકામાં તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીએ મેળવી હતી અને કોંગ્રેસનું ખાતું પણ ન ખુલ્યું. એકમાત્ર લાઠી નગરપાલિકા એવી હતી જ્યાં 24માંથી ભાજપને 18, કોંગ્રેસને 5 અને અપક્ષના ફાળે એક સીટ ગઈ હતી. rajula નગરપાલિકાની 28 સીટ જનાદેશ ભાજપ તરફી હોવાનું સ્પષ્ટ થઈ ગયું હતું. એક પછી એક વોર્ડની તમામ ચાર બેઠકો ભાજપના ફાળે જવા લાગી હતી. 7 વોર્ડની ગણતરી પૂર્ણ થતાં તમામ 28 બેઠક ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી હતી. જાફરાબાદમાં 28માંથી 16 બેઠક ભાજપને અગાઉ જ બિનહરીફ મળી ગઈ હતી, જ્યારે બાકીની 12 બેઠક માટે મતગણતરી હાથ ધરવામાં આવતા તમામ બેઠક ભાજપના ફાળે ગઈ હતી. ચલાલા નગરપાલિકામાં કોંગ્રેસને મોટી આશા હતી. અહીં 24માંથી 20 બેઠક પર કોંગ્રેસ અને 4 બેઠક પર આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઊભા રાખ્યા હતા, પરંતુ તમામ 24 બેઠક પર ભાજપના ઉમેદવાર ચૂંટાતા કોંગ્રેસ અને આપનું ખાતું પણ ન ખુલ્યું હતું. લાઠી નગરપાલિકામાં પણ કોંગ્રેસની મોટી આશા હતી, પરંતુ અહીં કોંગ્રેસને માત્ર 5 સીટ જ મળી હતી, જ્યારે ભાજપને 18 સીટ મેળવી નગરપાલિકા કબજે કરી હતી. એક બેઠક અપક્ષના ફાળે ગઈ હતી. Amreli નગરપાલિકાની 2 સીટ પૈકી એક સીટ કોંગ્રેસને અને એક સીટ ભાજપને મળી હતી. savarkundlaની એક સીટ પણ ભાજપે જીતી હતી. ઉપરાંત damnagar પાલિકાની 2 સીટ પણ ભાજપના ફાળે ગઈ હતી.